નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. AksharFarmtech એલએલપી અમદાવાદ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જોતા હોઈએ છીએ કે આ વર્ષે મગફળીનું ખૂબ વાવેતર થયેલું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને અવનવા પ્રશ્નો રહેલા છે. તો આપણે ખેડૂતના મુખેથી સાંભળીશું કે મગફળીની અંદર કેવા કેવા પ્રશ્ન આવેલા અને એના સોલ્યુશન શું હોઈ શકે છે. તો તમારું નામ અને ગામ જણાવશો.
મારું નામ અશ્વિનભાઈ ધીરુભાઈ ગણોતિયા, ગામ પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ. આ વર્ષે તો વરસાદનું પ્રમાણ થોડુંક વધારે હતું, એના હિસાબે પીળી અને થોડોક હુકારાનો પ્રશ્ન વધારે હતો.
બરાબર. અને ગ્રોથની અંદર?
ગ્રોથની અંદર હાવ ગ્રોથ વરસાદના કારણે અને થોડીક ભૂખ અને એના હિસાબે ગ્રોથ હાવ અટકી ગયેલા છે.
બરાબર.
હા,
તો હવે એના સોલ્યુશન માટે તમે જે તે પ્રોડક્ટ વાપરેલી છે, કેવી રીતે વાપરેલી છે, એના રિઝલ્ટ કેવા છે, એવું અમારા ખેડૂત મિત્રોને તમારા માધ્યમથી થોડુંક કયો તો ખ્યાલ આવે.
આમાં અમારે આ ગોવિંદભાઈ મહાદેવ અગ્રવાળા, એની આગળ મેં કોન્ટેક્ટ કરેલો, મારે બ્લેક અમૃત અને ફૂગ અમૃત અને રક્ષા અમૃત જોઈએ છે.
બરાબર.
એના સંપર્કથી મને આ દવા મળેલી છે.
તો તમે ખેડૂત મિત્રો સાંભળી રહ્યા છો, બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત.
આમાં વરસાદ પહેલા એક છંટકાવ કરેલો નતો, તે પછી આ છંટકાવ કર્યા છંટકાવ કર્યા પછી છંટકાવ કર્યા પહેલા આમાં થોડીક પીળાશ હતી અને ગ્રોથ કોઈ જાતનો હતો નહીં અને ઈયળનો પ્રોબ્લેમ હતો.
હમ ઈયળ,
પછી આ ત્રણેય ગોવિંદભાઈનો સંપર્ક હા સંપર્ક કર્યા પછી મેં આ છંટકાવ કરેલો છે, આમાં રિઝલ્ટ સારા મળેલા છે અને તે પછી આ ગ્રીનરી અને ફ્લાવરિંગ સારું આવેલું.
બરાબર, કારણ કે આમાં પત્તા ખાયેલા છે. બરાબર
બીજા નંબરમાં તો મસ્ત ફ્લાવરિંગ આવેલું.
બરાબર. તો ખેડૂત મિત્રો, જે રક્ષામૃત મારેલું છે એની અંદર ઘણી બધી ઈયળો પણ હતી, એ કંટ્રોલ કરી અને વ્યવસ્થિત રીતે ખેડૂતનું આજે ખેતર છે એ લહેરાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડની અંદર પાછળ, બરાબર. તો ખેડૂત પણ આજે બોલી રહ્યા છે અને એમનું ખેતર પણ બોલી રહ્યું છે. તો તમે મોડું નહીં કરતા અને વધુ માહિતી માટે પણ નીચે જે કોન્ટેક્ટ નંબર છે એના ઉપર તમે સંપર્ક કરી અને તમારા પાકને વ્યવસ્થિત અને ગુણવત્તાસભર ઉત્પાદન લેવા માટે તૈયાર થઈ જજો. આભાર સાથે વિરમું છું. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે. જય જવાન, જય કિસાન.